એટલે કે સર અમે મહિલા હોય કઈ રીતે લાભ લેશે? તો પહેલા તમે લોકો જોશો તો એમનું પણ સ્વાસ્થ્યની દેખરેખ રાખવામાં આવે. એ જ રીતે સર આ કિશોરીઓ અહીંયા શું કામ, એ લોકોને 5 નંબરની વાત કરીએ તો કે સર સગર્ભા અને ધાત્રી માતા નો ભાઈ અહીંયા જોજો શું કહેવામાં આવે એને, તો એને કહે કે ભાઈ સમજ આપવામાં આવે.
માટે પણ
અને ભઈલા આ બધી સમજ એને ક્યાંય ને ક્યાંય જે લાભ મળતા હોય.
કે ભાઈ એટલે કે
સર આની અંદર શું હોય તો કે સર એને કહેવાય ટેક હોમ રેશન. બેનો ક્લિયર આટલી વસ્તુ. એક તમે કુપોષિત કહેવામાં આવે અને સર જો બાળક કુપોષિત ત્રીજો વર્ષ, ચોથું વર્ષ અને પાંચમા વર્ષ સવારે નાસ્તો આપવામાં આવે.
એનો હોય
એ કયો નાસ્તો આપવામાં આવે તો કે સર રવિવારે રજા. તો હવે સાહેબ થોડું તીખું કરો તો કે સર વેજીટેબલ પુલાવ શીરો ખાવો પડે. સરસ. હવે જુઓ કે મોઢું પાછું હવે તો ગળ્યું કરવાનું, પણ ગળિયામાં હવે ઓપ્શન નહીં રહ્યા. તો બે ઓપ્શન આજે આટલા સ્ટુડન્ટ છે, આવા સ્ટુડન્ટો છે, આટલા આટલા અહીંયા છે, તો એના આના દ્વારા અહીંયા ખાસ ધ્યાન રાખજો કેટલા મહિને બધાને બધી ખબર પડી. ચલો જલ્દી કહો. સર વાત કરીએ કે 3 વર્ષથી સર 6 વર્ષ જો તો કે સર વાત કરીએ કે ખાવાની અંદર કાં તો તમે ભાખરી જોડે ખાઓ કાં તો થેપલા જોડે ખાઓ. સર વઘારેલા મઠિયા હશે અને સર એનામાં હા કે સર મંગળવારે શું હશે? સર લીલી શાકભાજી હશે. બેનો ક્લિયર આટલી વસ્તુ? ક્વિક જલ્દી કોમેન્ટ બોક્સમાં.